જય માતાજી અને સીતારામ બધાને. આજના નવા વિડીયોમાં બધાનું સ્વાગત છે. તો આજે છે ને આપણે આવવાના છે ઘણા બધા મહેમાન, તો તૈયારી થઈ રહી છે. આ બાજુ જો હૂતો છે આયુષ, કેમ હોઈ ગયો? આપણા ઘરે મહેમાન આવવાના છે તો આમ રાંધવાની તૈયારી કરી નાખવાનો. જો અહીં મરચાં કાપતો હતો અને પછી આવી ગયો ટીવી જોતા જોતા, પણ ટીવીનો અવાજ ધીમો કરી નાખ્યો છે. આ બાજુ જો તો બધી તૈયારી થઈ રહી છે. જો મહેમાન તો કાંઈ આવ્યા નથી, 10:30 સોળ આવશે, તો આપણે થોડું ઘણું રાંધી નાખવી, તો પછી મહેમાન આવે તો મહેમાન એને ઘડીક વાર બે ને તો બ્લોગમાં બનાવી દેજો, કોણ મહેમાન આવવાનું છે એ જોજો. હે આપણે લોટ પણ બાંધી ગયો પૂરીનો.
જય માતાજી, જય દ્વારકાધીશ. આજના નવા વ્લોગમાં બધાનું હાર્દિક હાર્દિક સ્વાગત છે. તો ત્યાં આપણે બધી તૈયારી ચાલી રહી છે, કારણ કે આવવાના છે મહેમાન.
Harshita શાક બનાવવાની, Harshita મહેમાન હાટું.
બનાવવું પડે.
તો તડકો પણ બહુ પડે છે અને બફારો બહુ પણ થાય છે, તો રાંધતા રાંધતા આપણે પંખાનો પવન ખાવીએ કાંઈ પણ બહાર પંખો નથી. તને થાય ગરમી? પંખા હેઠું તો પછી ક્યાંથી થાય? કામ કાંઈ કરતો નહીં.
કાંઈ નહીં, ઓલા કેમ જોઈએ.
હું ઢાંકણે પાણી પીવે, ગાડલું પલાળીશ, પલાળશે ઓસાડો. તો આપણે છે ને હરખમાં બહુ છીએ કે કારણ કે ઝાઝા બધા મહેમાન આવવાના. ઝાઝા એટલે Harshita કેટલા?
10, 12 જેવા આવવાના.
10-12 જેવા હાલ આવતા હશે કા?
છોટે મોટે બધા આવી.
નાના ને મોટા બધા આવી ગયા કા?
બધા આવી.
તો કીધું એને થોડુંક રાંધી નાખીએ, એટલે આપણે છે ને બપોર થાય એટલે રાંધી નાખ્યું એવું હટ હટ, તો પછી બે ને થોડીક વાર ઓલા બધા આવે પછી રાંધવાનું શરૂ કરીએ તો થોડુંક મોડું થાય. તો આજ છે શુક્રવાર, શુક્રવારની રજા હોય ને તો આજ બધા આવે જલસા પાણી. આપણે રજા, હીરા તો છે પણ રજા રાખી, મહેમાન આવે એટલે રજા રાખવી પડે. ઊભું થાય.
કામા ખોટા, હા કામા ખોટો. પાણીની બાટલા ભરવાની કેવી તોય ભી પડે. કેવો બફારો થયો હે?
બહુ ગરમી.
આ તો મારા Harshita ની રજા છે ને તે બધું જલસા જલસા કામ કરે ને Harshita.
હું કામ
આમ જો આમ જો આમ જો તો અહીંયા વાળી લે હાલ. આય જા ઓલા પાડાલાલને નાખી દે. સાલ ઉતારીને પાડાલાલને નાખી દે. ઊભો થાય એ ખાય જા. તારા ઢોરા નીર નાખવા જવાનું.
રોવાન વારો આવશે, ડુંગળી કાપવાની.
હા મણ કાપવા તા.
ટપ ટપ આવડા.
તને કહું તો વાળીએ તો દે. સાંભળે? હા થઈ રહી છે.
તો મારા મમ્મી જો શાક વઘારી નાખ્યું છે કા મમ્મી?
તો આપણે છે ને રીંગણા બટેકાનું શાક વગેરે નથી, આપણે બહુ એટલું બધું ખાસ તો નથી બનાવતું. અને
તો જો અહીંયા પૂરીનો લોટ બાંધે છે અને જો ગોટા બનાવવાની તૈયારી કરે છે. ભજીયા,
ગોટા
ગોટા
ગોટા ગોટા કેમ ગોટા બધા ગોટા જ છે. કેદી ગોદડું કરતા ને તું વહી જાય ને તો બહાર કંકુ ઉડાડ્યું ગોદડામાં, પછી નાખી કંકુ વાળા હાથ લઈને થાંભલી દળાઈ ગયું.
ઓલી જોઈ. તો હવે આખું ગ્રુપ જાય છે જો ચા પીવા દાદાના ઘરે, બાજુમાં ઘર છે અહીંયા. તો આમાં ચાર મારા મામી છે અને એક કાકી છે ને આ મારા મમ્મી. આમને તમે ઓળખો છો.
તારું ખાડા તડકાના બધા શેરી વાત કરતા કરતા હાલા જાય બધા.
ટાઢા થવા જાવ, ટાઢા થવા જાવ છો ને.
તો મારા મામીની બધા આવ્યા છે હાડલા ઓઢાડવા. અત્યારે નણંદને હાડલા ઓઢાડવાનું નીકળ્યું છે એટલે.